લાડવા ખાવા.
તમારે તો એક ધારા ફેરા ચાલુ જ થઈ ગયા, ડબલ ફાયદો થઈ જાય કેમ કે હમ જય માતાજી, રામ રામ બધાને.
જાણું થોડુંક કામ છે ને એટલે જોવાનું છે.
તો માતાજી એવું સારું કરે ને બધાને હાજર નિર્ભર રાખે એવી શુભેચ્છા આપું છું. તો આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો અટાણે તો જો આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે અને તૈયારી થઈ ગયા છે ને આવી ગયા છે ધાબા ઉપર, કેમ કે ધાબા ઉપર અટાણના થોડું ઘણું કામ હોય, કેમ કે પથારી ને પરેશભાઈની નીતિનભાઈની હંધાની લેવાની હોય. ને જો હજી અટાણે વાગી ગયા છે, સાડા સાત વાગી ગયા છે અને હજી જો કારીગરો આવ્યા નથી, તો આપણે અહીં ધાબા ઉપરનું હંધું કામ કરી નાખીએ ને હંજવારીને બધું કરી નાખીએ ને સિરાવાનું બધું બાકી છે ને રોટલી ને ચા ને એવું તો બધું બનાવી નાખ્યું, પણ હવે બધા એમ પીસી ને એવું બધું કરી નાખી પછી સિરાવી લઈએ. ને અહીંથી જો હજી સૂર્ય ભગવાન માન નીહરા છે. અટાણ સુધી તો આ બધું કામ કરતે કંઈ દેખાતા નથી, પણ અટાણ માન દેખાય છે. હાલો તો જો હવે હું બધું અહીં કામ કરી નાખ્યું છે ને હવે છે ને સિરાવા જવાનું છે. તો હવે નવરા થાય એટલે સિરાવી લઈએ. અને જો આપણે જવું છે હેઠે ના, એ જો આપણે ટાપને એવું બધું બંધ કરી દીધું છે ને બાવણું દઈ દઈએ, કેમ કે હવે ધાબળાને એવું બધું હેકલી નાખ્યું છે, તો બાવણું દેતા જઈએ ને પછી કારીગરો આવશે ને પછી જવાનું ધાબા ઉપર. હું સંદીપ?
જય માતાજી, રામ રામ ફેમિલીને. તો આપણે તો ખાવાનું બાકી છે ને હીરા બહાર કાટલો ખાના મળી કારીગર આવે એટલે આપી દેવાના હોય.
હા હમ હા એવું છે.
મારે હીરા લેવાના હોય.
હાલો સંદીપ, જો અહીંયા જ આગળ બાવણું હતું. સંદીપ જો બાવણું ખોલ્યું છે પાછું. ના હીરા મેં કીધું હે
મશીનમાંથી પીડા હોય ને, મશીનમાંથી પીડા હોય.
એવું છે. હાલો જો હીરા થપ્પો લઈ લીધો છે ને હીરા દેવાનું ચાલુ કરી દઈ.
હમ
કા સંદીપ,
હમ
એમાં હીરા પેક કરી દીધા?
હે હાલો પૈસા દઉં.
હે સંદીપ, એમાં હીરા પેક કરી દીધા?
હમ હમ
જો ખાનામાં પેક કરી અને રાખે કા સંદીપ?
તમે જોવો એમ કાઢવાનું હોય ને.
ને જો કારખાનું ખુલવા માંડ્યું છે ને હવે આગળ કારખાનાના કારીગરો આવવા માંડ્યા છે તો હીરા આપવા માંડશે.
તમે હીરા છે
હાલો તો હવે આપણે જવું છે હેઠે. તો પેલા તો આ લાઈટ સંદીપે ચાલુ કરી તો બંધ કરી દે ને હવે જવું છે હેઠે.
બીજા બાકી નથી તૈયાર. હા, લખાઈ આવે લખવાનું બાકી મને ખબર.
તો હવે કારીગરો આવવા માંડશે આગળ ધીમે ધીમે.
એ નીતિન ને ખબર છે. હાલો કઈ કરશે.
સિરાવી લઈએ યાર.
હા,
તમારે સિરાવાનું છે કે વાર છે?
હાલો, આવું જ જાઉં.
હાલો હું તો જાઉં.
હાલો, થોડું થોડું શિવરાવી લઈ,
સિરાવી લઈએ નહીં, સિરાવી લઈએ. હાલો જો જાય હેઠા.
શિરાવી લઈએ. હાલો શિવરાવી.
હાલો તો જો સિરાવાનું ચાલુ થઈ ગયું છે ને સિરાવામાં જો અટાણે તો છે મસ્તનું સેવ ટમેટાનું શાક અને શાક ને મારા હાટો ગાજર, ગાજરના આથણા ને ગરમા ગરમ રોટલી ને શેરાવાનું ચાલુ થઈ ગયું છે કા.
હાલો બધા શિરાવા.
હા, મુકેશભાઈ આવ્યા હતા તો મુકેશભાઈ જો આ થેલી મેકીને ગયા છે. તો થેલીમાં શું હોય આપણે જોઈએ. ને મારે જો પોતો મારવાનું હતું, મારે મેં આમ વાળે છે, મારે પોતો મારવું છે. તો હવે આ આ થેલીમાં કાંઈક લાવ્યા છે, શું લાવ્યા એ આપણે જોઈએ. અટાણમાં કાંઈક બકાલો દહે, કેમ કે ખેતર એના છે તો ખેતરમાંથી કાંઈક લાવ્યા છે. જોઈએ આમાંથી શું નીકળે છે. ઓહો હો હો, લાવ્યા રીંગણા. તો આવા કાંઈક રીંગણા લાવ્યા છે મસ્ત મસ્તના. તો બકાલો મેકલું છે મોટા બાવે. તો આવું સીંગો ને એવું બધું બકાલો લાવે છે, લાડ બધું. એ આદિભાઈ, તમે કાં જઈ આવ્યા? લાડવા ખાવા? હાલો જો આદિભાઈ ને આવી ગયા છે મામાને ઘરે ગયા. હા કા ભાઈ? હે ભાઈ, એ શું છે ના પગમાં? હે, અમારો ભાઈ લઈ આવ્યા છે દૂધ. કા ભાઈ? હાલો તો આવી ગયું છે દૂધ. કા ભાઈ? એ ભાઈ ના રમવાનું છે? એમ રમવાનું હોય? ભણવા નહીં જવાનું? રજા છે? હાલો તો જો અટાણમાં આવી ગયું છે દૂધ. તો એ મારા મોટા બાપુ નાથી દૂધ બંધવેલું છે, તો આવી ગયું છે દૂધ. અમારે તો કઈ માલ છે નહીં અટાણે. તો જો હવે આ બધું કામ થઈ ગયું છે ને મારા મમ્મી કાંઈક વૈયા ગયા છે અટાણમાં આટો મારવા, વાડીમાં વૈયા ગયા છે. કેમ કે વાડીમાં આટો મારવા એને જવું જ પડે. આજ તો કઈ દાંતર ને એવું લેવાનું નથી, દાંતર ને એવું તો લાવે પણ હવે કઈ નક્કી ન કહેવાય શું લેવાનું હોય ઈ. તો હવે ગયા છે. તમે શું કરો?
મારે જવું છે હમણાં ઉના પાર્સલ લેવા.
કેમ તમારે તો એક ધારા ફેરા ચાલુ જ થઈ ગયા.
હમણાં ત્યાં બે ત્રણ દિવસ ગયા, કાંઈ નહીં, બે ત્રણ દિવસ નથી ગયા.
એ તમને સારું નહીં લાગતું હોય ને તો નહીં જવાય એટલે
એ તો એવું ન હોય, જવું પડે તો જવું જ પડે ને.
એવું છે. હું પાર્સલ આવે કે એવું છે? આવે તમને ટાઢું પાણી ટાઢ નહીં લાગતી?
આ તો મજા આવે.
મજા આવે? ઓહો હો હો હો, ફોનમાં જોતા જોતા એવું છે. અહીં શેકેલીનો અવાજ બહુ આવે છે. હાલો તો ફેમિલી, જો હવે આપણે બપોરા કરીને આવી ગયા છે ધાબા ઉપર. અહીંયા આ કંઈક જેડું છે સંદીપ, આ શું છે?
એ શું છે?
અલે
હે, આ શું નવું છે રમકડું?
આ કોકનું છોકરાને લાગે છે, જેડું મને હો.
આ તો બાબલો છે. તો કંઈક જોક ઓલું હોય એવું ને આવતા ઓલા છે ને, ઓલામાં કાર્ટૂન આવે, તને ખબર હોય તો ટીવીમાં, એવું કંઈક છે ને,
હમ હા, પણ છોકરાને સારું કા નાનું એવું રમકડું ના મેં એટલે વાહ, આ તો ઊભું રહી જાય.
એવું નાનું એવું રમકડું. હાલે જાઉં ઊભું થઈ ગયું. કેમ પણ હું તો કઈ રમકડું કે કાર્ટૂન કહેવાય
હં તો ભાઈ મને આ તો કાંઈક અલગ છે. જો ઊભું રહી જાય છે, છોકરાનું બબલામાં આવે તો છોકરાને ડબલ ફાયદો થઈ જાય, કેમ કે બબલું ખાવાનું થઈ જાય અને રમકડો ને રમકડો થઈ જાય, તો ડબલ ફાયદો છે.
રમકડા રમકડા થઈ ગયું.
તમે શું કરો?
હું છે ને હીરાન ઢીંગુ જોવી છે, તે સાફ કર્યું છે, હવે જોઈ નાખો.
હં ને ફોન કેમ આ ઊભો રાખ્યો?
કેમ આપણું ટેન, કેમ દેશી ટેન જોઈ લે.
હમ
જો કેમ ફોન રાખવાનું સારું.
હમ વિડીયો જોતો લાગે. હું
હમ જોવો તો પડે જ ને.
કા
હા
સંદીપ કાંક કામ કરે છે, હીરા જોઈ. હે સંદીપ?
હા, હીરા તો જોવા જ પડે ને.
હમ હાલો તો આગળ કારીગરો આવશે એટલે બધાય હીરા ઘવા મળશે. જો તડકો આજ ફૂલ છે. અહીંયા કારીગરો આવવા માંડ્યા છે. સંદીપ કારીગર આવે છે.
હવે આવો
હમ ઓલા ભાઈ આવ્યા છે.
ખાઈને આવતા છે, આવતા હોય ખાઈને.
હે હા, હાલો તો કારીગરો આવે છે, હવે આપણે જવું છે હેઠે. તો જો આપણે આવી ગયા છે ધાબા ઉપરથી હેઠા ને અહીંયા શું કામકાજ હાલે છે? હે
બસ આગળ નાઈને ઊભા થઈ હવે.
ઊભા થઈ ગયા, નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા કા?
હા હા હા, હવે વિપેલ જવું છે હવે. હીરાનું થોડુંક કામ છે ને એટલે જોવાનું છે બધું.
હમ એવું છે એમને.
હા
સંદીપ તો જોઈ છે ને કારીગરો આવવા માંડ્યા છે.
હા
તો હવે હીરા ગામમાં જવું છે.
હા, હવે હીરા જોવા તો પડીએ ને, બાકી છે હજી જોવાના.
હાલો હાલો. હા, એ સાચી વાત છે. જો શાક આપણે મેકી દીધું છે અને શાક આપણે મેક્યું છે સોળા અને બટાટાનું શાક મેકી દીધું. તો અહીંયા ગેસના ચૂલે શાક ચડે છે. તો જો ઉકાળો આવે શાક મેકી દીધું અહીંયા. મારા મમ્મી અહીંયા રોટલા બનાવવાની તૈયારી કરે છે. એકાદ રોટલો બની હતો ને ગયો છે. તો જો મારા મમ્મીનો તો મારા કરતાંય મસ્તીનો રોટલા બને, ગોળ ગોળ ને પતલા પતલા. હા, એક રોટલો સડી ગયો છે. જો કેવો દે દડા જેવો રોટલો ફૂલીને દે દડા જેવો થઈ ગયો. મારા મમ્મી અટાણે રોટલા બનાવે છે ને મેં મેકી દીધી છે શાક. મમ્મી કરું રોટલા? હે લાવણ કરું? તો મારા મમ્મી રોટલા બનાવે છે. તો હાલો બધા તમે તે રોટલા ખાવા, અને અમારે તો બાજરીના રોટલા હોય. સંદીપને એ બધા તો હજી કારખાનામાં છે ને જો દી હાથમાં ગયા છે. તો બસ હવે આજનો દિવસ કંઈક અહીંયા સુધી. તો આ વિડીયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર કહેજો ને વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો જય માતાજી, રામ રામ, બધાને આવજો.